માયા હુધી ગોઠડી વજરના ગાળા હાંગા હલવાણા કઈ સેડ્યા ને કઈ પડે. એક દ્રષ્ટાંત કહીને પછી મારી વાણીને વિરામ આપી દઉં. જે હમણાં મેં કીધું ભજન હોય, સાખી હોય, કોઈ પણ દુહો હોય કે છંદ હોય કે ગરબા હોય, એમાં બાપુ કંઈક વાત પડી હોય, કંઈક પ્રાણ પડ્યા હોય. આ આ આ આ છે ને કે માયા હુધી ગોઠડી વજરના ગાળા હાંગાજી હલવાણા કઈ સેડ્યા ને કઈ પાળા. પહેલાના સમયમાં વાણિયા ધિરાણ કરતા અને રવિવાર જેવો કંઈક રજાનો દિવસ હોય ને એટલે ઉધારે આપ્યું હોય ને એની ઉઘરાણી કરવા જાય. એટલે રવિવાર જેવો કંઈક દિવસ ને ગામડામાં ઉઘરાણી કરવા ગયેલા. હવે તેથી રાણી શિકાર રૂપિયાનો જમાનો, જબાના બે ખિસ્સા ભર્યા ને દી આથમવાની તૈયારી ને ઉતાવળા ઉતાવળા શેઠ નીકળ્યા કે દી હાથમાં પેલા ઘરે વ્યો જાવ. હવે એમાં રસ્તામાં એક નેરિયા જેવો રસ્તો આવે, ઊંડો રસ્તો, બે બે બાજુ આમ વાડ્યું ને બંધ ને એમને આમ નીકળ્યા. હવે ખેતરવા જેવો કઈ રસ્તો ઊંડો. હવે આની કોરથી શેઠ ગેટ ગીર્યા ને ઓલી કોરથી રીંસ ગીર્યું. રીંસને એમ થયું માણા આલ્યો, હવે માણાનો ભરોસો નહીં. આને એમ થયું ઓલું રીંસ આલ્યો હશે મારો, રીંસ મને મારી નાખશે. કારણ કે માણાનો ભરોસો જાનવર નથી કરતા. જાનવર માણાનો ભરોસો ન કરે, માણા જાનવરનો ભરોસો કરે. એક બાપા વાડીએ લીમડા હેઠ ઉતા હતા ને બપોરે, ઉપર કાગડો મીડો બોલવા, કા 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 કરે. તો બોલો એટલે કે ઘડીક હું તો હુવા દે ને. વરી પા બોલવા માંડ્યો, એ કે બંધ થઈ જા, હમણાં હું કે ઝૂંપડામાંથી કવાડો લઈ આવીને કાપીને લીમડો હેઠે નાખીને મારી નાખી. પેલો કાગડો કે તું લીમડામાં કવાડો લઈ આવીને લીમડો કાપ ને પાડ તો તું ઉડી ન જવું. પાછો બોલવા માંડ્યો, એ કે ઊભો રે, કવાડો લઈ આવીને કાપું. એ માલપા જઈ અને બંદૂક લઈ અને ઝાપરા હોવારી કાઢીને બાપુ ભડાકો કર્યો. ઓલો માણા આમ તાકી રહ્યો હતો ને કાગડો પડતા પડતા બોલ્યો, માણા બોલે છે કઈ ને હાલે છે કઈ, કવાડો લેવા ગયો હતો ને ગોળી મારી. હવે આ રીંસને અને વાણિયાને બે ને બાપુ બે ઉભા રહી ગયા, પણ બે ને થોડી થોડી હિંમત આવી. ઓલા માણાને એમ થયું હળવો હળવો આનકોરથી હું નીકળી જાઉં, રીંસને એમ થયું હળવો હળવો હું આનકોરથી નીકળી જાઉં. હવે બે આમ પડખે પડખે આવ્યા ને એટલે રીંસે એના સામું જોયું ને આને વાણિયા સામું જોયું. તો બે ની ચાર નજર ભેગી થઈને તો વાણિયાને એમ કે મને મારશે, એને એમ કે મને મારશે. એટલે વાણિયાએ બાબુ એના કાન પકડી લીધા રીંસના. હવે રીંસ મીડું ઠેકડા મારવા, વાણીઓ કે જો મૂકી દો મને મારી નાખે. ઓલાને એમ થયું કે મને મૂકે ભાગી જવું છે. હવે ઠેકડા મારવા મીડ્યા, જબામાંથી પૈસા મીડ્યા પડવા. હવે પૈસા લેવા હાથ મુકાય નહીં કે હવે શું કરવું. એમાં આમથી હાંગાજી દરબાર ઘોડીમાંથી બેન હાલ્યા આવે. આ થોડુંક શેટું રહ્યું ને વાણિયા બુદ્ધિશાળી જાય. ઈ કે બાપુ આ રીંસને જો કે ખંખેરું કે પૈસા ખરે છે. ને બાપુ નજીક આવ્યા ને જોયું પૈસા પડેલા. તો બાપુ કે અમારા ગામની સીમનું છે ને તું શેનો ખંખેરે?
એ કહેતા બાપુ હાલો તમારું, તમે હેઠા ઉતરે ને તમે ખંખેરો. પકડાઈ દીધા બાપુ. બાપુ વાણીઓ કે પણ બાપુ મારા ખેરવેલા છે એ મને લઈ લેવા દેજો. એ કે એને એને હા કે તારા સટ વીણવા વીણવા મળે હાલ. એ વીણીને પછી વાણીઓ જે ભાગ્યો છે બાપુ એને હગડ પીડ્યા છે. પછી બાપુ મીડ્યા ખંખેરવા. શું ખરે વાળ ખરતા હતા. એટલે કીધું માયા હુધી ગોટડી, આમાં વજરના ગાળા હાંગા હલવાણા, કંઈક ચડ્યા ને કંઈક ફાડા. બે ખેતરની માથે એક મોરલો બોલતો હતો ને આ કોયલ બેઠ બેઠ વિચાર કરતી. કોયલને ખબર નહોતી આ મોર બોલે છે. શબ્દો પર ધ્યાન આપજો, અમુક અમુક વાતો બે દી પછી સમજાય છે, ચિંતા ન કરતા. એ મોરલો બોલતો હતો, કોયલને એમ થયું કે આ સુંદર મજાનો અવાજ આવે છે, કોણ બોલતું હશે? એને ખબર નહોતી મોર બોલે છે. ઘડીક થયું ને ત્યાં મોર બીજી વાર બોલ્યો. વરસાદ ઝરમર ઝરમર વરસતો હતો અને કોયલની બાપુ કહું મડી તૂટવો, એક મારે એને જોવા જવું છે, આ કોણ બોલે છે? ઘડીક થયું ને મોરલો જ્યાં ત્રીજી વાર બોલ્યો ને ત્યાં કોયલે નક્કી કરી લીધું કે જે હોય મારે એને લગ્ન કરી લેવા છે. મનથી વરી ચૂકી. ઘડીક થયું ને વરસાદ રહી ગયો અને કોયલ મનાણી ઉડવા જે દિશા ઉપરથી અવાજ આવતો હતો ને, પણ કોયલ ઉડીને અહીંયા પૂગે ને એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને ઘોડ આવીને બેસી ગયેલો. એટલે કોયલે અહીંયા આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતો, કોણ બોલતું હતું? કે ભાઈડો બોલતો હતો. કે શું કામ? કોયલ પાણાની મૂર્તિ જેવી થઈ છે કે આનું મોઢું જોઈએ તો ખાવા મળે એવું નથી, ભગવાને આને કંઠ કેવો આપ્યો એને ખબર નથી બિચારીને, બોલવા વાળો વયો ગયો. એટલે ઓલો કે શું છે, શું હતું? એ કે હતું કાંઈ નહીં, હું તમારા અવાજ ઉપર મોહિત થઈશું ને મારે હું તમને મનથી વરી ચૂકી છું, મારે તમારે લગ્ન કરવાના. ઓલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, તો રડતું રડતું હામું આવ્યું. બે લગ્ન કર્યા ને પછી કોયલ કહે છે કે સ્વામીનાથ મને આ લગ્નનો કાંઈ સંસારનો મોહ નથી, મને તમારા અવાજનો મોહ છે, બોલો તો ખરા. એટલે ખોટા હોય તરત મારે ગાઢ લે ને. એ કે હું તો વરમાં એક જ વખત બોલું, પછી ક્યાં બોલું? એ કે સારું હાલો વાંધો નહીં, બાર મહિના પછી જ બોલશો ને. બે મહિના, ચાર મહિના, આઠ મહિના ફરીને માંડ્યો હાડ ધડકવા, વીજળી મનાણી આપને ચીરવા. અને બાપુ એ વરસાદના જ્યાં તૈયારી થઈને કડાકા ને ભડાકા મીડ્યા થવા, અને ત્યારે કોયલ કહે છે કે સ્વામીનાથ હવે તો વર વળ્યું, હવે તો બોલો. પછી જ બોલવું પડે. ઘૂ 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 બોલ્યો ને અઢી મણનો નિયાકો મૂક્યો કે આવી છેતરવી મને કહેવું હતું પહેલા. આપણા ઘરે જોવો ને જેટલી કોયલો નથી હલવાની, એટલે નકરી કોયલું હલવાની જેવું નથી હોય, જેટલા મોરલા ચીબરીયું હલવાના છે, પણ હાલ્યા જાય છે. આપણને એમ થાય કે આમના ગાડા પૂગી જાય સારું.
એટલે મેં કીધું કે પતિ પત્ની કા જો એક મતા હોય ને તો સ્વર્ગમાં સતા છે રામ. બૈરાને જો ધણી સમજી શકે અને ધણીને જો બૈરું સમજી શકે, એની જ બાપુ પેટી ઉજળી હોય. બાકી શિયાળિયું સીમ કોઈ તાણતું હોય, કૂતરું ગામ કોઈ તાણતું હોય તો એ મેળ ન પડે રામ. એટલા માટે સવારામ છેલ્લી કડીમાં કહે છે, ઉલટા પવનમાં આનંદ વર્ત્યો રમતા દિન રાત, દાસ સવો ફૂલગરજી ચરણે અમે કેને કરીએ વાત કરીએ વાત. સવારામ બાપાએ બાપુ છેલ્લે તો એમ કીધું કે અમારે વાત કરવી છે પણ કોને કરવી બાપુ, સંતો તો રોયા છે. એટલે સવારામ છેલ્લે કહે છે, એ યુવા ઘાયલ ગાને વખાણે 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 રે, એ ખોજો તો તમને તમને ખબર રે પડે, એ એવો ગુરુ ગમ પ્યાલો બીજો જય હો. જસલ જાજો સ્વર્ગમાં એ તમારું હૈયું રાખજો, સરગાપુરની શેરીએ હું તો બનીશ ભાતની ભાતની ભતવાર જી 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 બનીશ ભાતની ભતવાર. અને જાડે જાડે એવું પરદેશ મારે હગું નહીં આપણું. અને પરદેશી એ હારે નો હોય પ્રીત જાડે.
એ આવી દેશી એ મળી જાય આપણા દેશ, આવી દેશી એ મળી જાય આપણા આપણા આપણા. સદગુરુ મહારાજની જય. બધા શાંતિથી સાંભળ્યો બદલ બધાનો આભાર. ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. મારું બોલવાનું થોડું કેવું. હવે અત્યારે આ બધી વાતો કરે, આ કયો ને આ કયો, શું તમારે સાંભળીને કામ છે? આ ઉતરે એવું સ્માઇલ પ્યા અને આ ઉતરી જાય તમે અમને બોલાવો નહીં, ઉતરે જ નહીં. એ હાસુ હાસુ રાખજો, ખોટું પડ્યું રવા દેજો, પછી ભેગું કરીને હલવાડતા નહીં. અને પાણી ચા પાવ.